મિત્રો, જમવાનું બનાવીએ છીએ હવે. આજે આ ભીંડાની શાક બનાવવા કરીએ. આ ભીંડા ભીંડા અને પેલું તપેલીમાં દાળ મેલી છે, મગની ને તુવેરની ભેગી કરી મિક્સ દાળ બનાવીએ છીએ અને ભીંડવાની શાક અને રોટલી બનાવવા. રોટલી કેટલા બનાવવાની? રોટલી બનાવવા કરીએ છીએ. રોટલી રોટલી જ બનાવવાની. ભીંડાની શાક છે એટલે મસ્ત લાગે રોટલી, દાળ દાળ ને રોટલી અને ભીંડાની શાક એ બનાવવા કરીએ છીએ. ભીંડા તો અહીં લારી વાળો વેચવા આવ્યો, તેની જોડેથી લીધા અમને અને બે એક બટાકાઓ નાખ્યા છે ભીંડા અમે એમ કરીને બનાવીએ કે એમ. અને દાળ અને રોટલી એવું બનાવીએ છીએ. આજે વહેલો બનાવવા કરીએ છીએ. વહેલો બનાવીને ખાઈ લઈએ, પછી અહીંયા અમારે માતાજીનું એ છે તે જવા કરીએ છીએ. હું કે માતાજીનું કશું છે થઈ, હા, થઈ જવા કરીએ છીએ અમને. પણ વહેલો ખાઈ લઈએ પછી જઈએ. દસ વાગ્યાનો ટાઈમ છે, દસ નવથી સાડા નવથી દસ વાગે આવવાનું એમ કીધેલું છે. કલાક બેસવાનું, તો આરતી બારતી કરશે, આરતી પ્રસાદ ખાઈને પછી નાહી આવશે એવું છે. પણ ખાઈને જઈએ એમ. ત્યારે રોંધીએ, હવે રોટલીનું શાક બનાવી દઈએ, પછી બીજું કરીએ, પછી જઈએ. લાય તમે લહણ ફોલ દો. મિત્રો, શાક રોંધવા કરીએ છીએ. છોકરી વઘારવા ગઈ છે શાક, તો એને શાક વઘારવા દઈએ. એ દઈએ તો હરગાવે છે. તમે બોરી લીધેલો અમને ખાતરની ઠેલી એક લેતો આવ્યો યુરિયાની.
પેલું ઢોકી દે દેલું.
ત્રણ ઠેલી ખાતર લાવવાનું છે એટલે એક એક કરીને લાવું એમ કરીને આજે બોલી લીધો. તમે કહો મિલતો જ જવા દે એમ કરીને એક ઠેલી મિલ લાવ્યો, પછી કાલે એક લઈ આવે છે એમ કરીને ત્રણ ઠેલી લાવવાની છે. પછી આજે ગેસનો બોટલ ભરાવા જવા કરતો રહો તે પછી નહીં ગયો, સોમવારે જશું એમ કરીને. સોમવારે
બીજું મેં કીધું ઓલું મેં કીધું.
એક બીજી ઠેલી હો લેતો આવશું ખાતરની અને ગેસનો બોટલ હું ભરાવતો આવશું, એટલે આવે નહીં જોડે આવશે એમ બે જણા તો છૂટા જ. ગેસનો બોટલ લઈને જવાનું, પાવ તે પાવતી ફળાવવા અલગ જગ્યાએ જવાનું અને બોટલો લેવા અલગ જગ્યાએ જવાનું પાછું એવું થઈ. ઓનલાઈન પછી પાહાથી હાલવા આવે તે કાર આવે, આજનું કહીએ તો કાર લઈને આવે એમ કરે તે ઓફિસે જઈને જ ભરાઈ લાવવાનું ગોડાઉન નથી એ અમે આપણે બોલી જવાનું જ છે. તો હું લેવા પછી ખાતર લેવાની હું જવાનું છે. ત્યાં તરબૂચ લેતો આવ્યો એક, અને તરબૂચ જબર ભાવે એની કાનને કે તરબૂચ લાવજે એમ કે સારું લઈ આવશું. તરબૂચ તો ભાવે જ છે ને તને, તરબૂચ જબર ખાય નહીં.
ના એટલે ભાવે બહુ એમ કહું છું, બીજું હું કહું છું, તરબૂચ બહુ ભાવે એમ. તરબૂચ ખાઈ લે પછી રોટલા બનાવો. ત્યાં સુધી દીનું શાક બનાવી દે, વઘાર દે, અને મેં લહણ ફોલું પછી દાળ વઘારવાની છે. આ પેલું ગેસ હોય ને તો આ વહેલું થઈ જાય, એક એક પાસે શાક વઘારી દઈએ એક પાસે રોટલા થઈ તા થઈ જાય, અને વાર લાગે. હવે એક ચૂલે તે પેલું ચડી રહે તો બીજું કરવાનું. તો ચાલો મિત્રો, હવે રોંધીએ અમે. તરબૂચ ખાવું હોય તો ચાલો. તરબૂચની ખેતી સારી મને ગમી. આ એક જ તરબૂચ પચાસ રૂપિયાનું, પચાસ રૂપિયાનું તરબૂચ છે, બે અઢી કિલો જેવું થયું. મિત્રો શાક વઘારી દીધી છે છોકરીએ, ભીંડા અને બટાકા નાખી. હવે દક્ષા રોટલી બનાવવાનો લોટ બાંધવા કરે છે, પછી દાળ વઘારીએ. દાળ હજુ ચડે છે પેલા તપેલીમાં, પણ આ શાક થઈ જાય એટલે રોટલી બનાવવાનું લોટ કુહનમાં કરે છે, બોધવા કરે છે. આ તરબૂચ કાપ્યું છે, ધુલાણ કઈ નાખી ગયું ધુલાણ. આ ખાતરની ઠેલી લઈ આવ્યો અમે અમને બજારથી, તરબૂચ લઈ આવ્યો એમ. હવે રોંધીએ પછી અમે જવા કરીએ છીએ અહીંયા માતા માતાજીએ, તો એ આરતીને એવું છે એમ કે છે, થઈ જવા કરીએ છે, પણ ખાઈને જઈએ. મિત્રો ચાલો મિત્રો જમવા, જમવાનું થઈ ગયું છે. રોટલીનું શાક બનાવી દીધું. જો આ રોટલી,
રોટલી, શાક ને
દાળ, દાળ મિક્સ દાળ બનાવી. હમણાં મિક્સ જ ભાવે, એકલી દાળ હોય ને તેની અસર લાગતી ખાલી મગની ને તુવેરની બે કરીએ તો અસર જ લાગે.
ભાત બનાવ્યા હતા તુવેરની.
ભાત બનાવીએ તો તુવેર નીકળી, પણ દાળ એકલી બનાવે ને દાળ રોટલી દાળ ભેગી કરી દેવાની મગની મિક્સની, મસ્ત લાગે. હવે ખાઈ લઈએ પછી આરતીમાં જવા કરીએ છીએ, તઈ જઈએ કે નહીં આરતીમાં જઈ આવીએ. પણ એ નવ વાગે કીધેલું છે, અહીંયા નવ વાગે જઈશું. પણ આ ખાય ખાય ને પછી ખાતરની થેલીમાં મેળ દઈએ અને સવારે ખાતર નાખવાનું છે ખરા. સવારે ખાતર નાખશું, વહેલા ઉઠીને. સવારે રવિવાર છે એટલે અમે નિહારે નહીં જવાનું, દેરું જવાનું છે ટ્યુશન, એને આઠ વાગે જવાનું છે. મેસેજ આવ્યો છે આઠ વાગે નોતેલી, આઠ વાગે ટ્યુશન જવાનું છે એને, એટલે તો બાર વાગે નાહી આવશે. એટલે સવારે ચા નાસ્તો કરીને વેની જશે. અમે રોંધશું મોણો, પેલું ખાતર નાખી દઈશું, પછી રોંધશું મોણો જઈ દસેક વાગે રોંધશું, કલાક છે ખાતર નાખવાનો. એટલે સવારમાં ઉઠીને એક કામ કરવા કરીએ છીએ, પછી બીજું કામ કરશું. ચા નાસ્તો કરીને સીધો ખેતરમાં નાખી જવા કરીએ છીએ. એટલે ખાતર નાખીને પછી બીજું કામ કરશું. તો મિત્રો ચાલો, ખાવું હોય તો ચાલો, હવે અમે ખાઈ લઈએ. અને સવારે વહેલા ઉઠીને ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું.
હવે રવિવાર છે તો સવારે તો વહેલું જ ઉઠવું પડશે. એમ ટાઈમ જ અમારો, એટલે પેલું દૂધ કાઢવાનું, એટલે છ વાગે કોઈક દાડો ઉઠી હોય મોડો, એમ તો છ વાગે જ હોય, પણ સાત વાગે અમે કોઈ દાડો નહીં ઉઠવું. છ વાગે એમ તો ઉઠવાનું પાંચ વાગ્યાનું, તો મોડો ઉઠવાનું એમ હોય, અમે તો છ વાગે જ ઉઠેલો હોય એટલે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, જમવું હોય તો ચાલો મિત્રો. મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવી, દૂધ કાઢી લીધું છે. હા, ચા પી લીધું. ચા પીને પછી છોકરીને ટ્યુશન આઠ વાગે જવાનું છે, તો એને કે આવે કે પાપડી તરી આલું એમ કે છે, એટલે એને નાસ્તો કરવા પાપડી તરી આલે, પછી એમાં દૂધ ભરી આવું. એને આઠ વાગે ટ્યુશન જવાનું છે, પછી બાર એક વાગે નહીં આવશે, બાર સાડા બારે. એટલે ધુરાન ઘેર આજે રજા છે, એટલે પછી નાસ્તો બનાવીએ, ભાત અને શાક ને એવું ગમે તે, પણ ધીમરીને બનાવીએ આજે એમ. પાપડી કરી આલશે એટલે નાસ્તો કરી લેશે, એ દુલ્હો નાસ્તો કરી લેશે. અમે ખેતર જી આવીએ તો રાળ બાંધવાનો છે, તે મજૂર આવ્યો હોય છે જને જોવાને આવે તો જોઈ આવું એ બાજુ ખેતર બાજુ જઈને. અને ખાતર હો કાલ લાવ્યો તો ખાતર નાખવાનું છે. ખાતર પર થોડોક જોખર ઉડે પછી નાખીએ એમ. જોખર ઉડે ને પછી નાખું ખાતર, જોખર વધારશે. જોખર પર નાખીએ તો પછી પોંડા ઉપર પડે ને ખાતર, તો પોંડું પછી છે ને શું કે ને બરી જાય. હા, બરી જાય જેવું થઈ જાય એમ.
માસી પડે
એટલે જોખર ઉડ્યા પછી નાખી ખાતર. ચા પી, હા બીજું કોમ કરીએ. હોજે માતાજીની મહાકાળી માનો જન્મદિવસ હતો હોજે, તઈ હવે માતાજીએ જ લો એ મોડો આવેલા પછી તઈ ખાસું બધું કરેલું. કેક બી કાપેલી, કેક કાપેલી, કેક ખાઈને આવેલા. આરતી કરેલી, આરતી પછી કેક કાપી, એવું બધું કરેલું. તો મિત્રો ચાલો, હા ચા પીવા ચાલો. ચા બની ગઈ છે. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવું હોય તો ચાલો, તો ચાલો મિત્રો. આ તલ ઉરેલા છે, આ તલ મેં ખાતર છોટેલું. આ આ બાજુ નાના નાના છે, પેલી બાજુ મોટા મોટા છે. આ યુરિયા ખાતર નાખેલું, પછી આ નિંદામણની દવા પોણીમાં છોડી આલવાની છે, નિંદામણની દવા. પણ હવે કાલે બાલે આજે આ ખાતર નાખી દઈએ. આ બાજુ નાખી દીધું છે, આ બાજુ બાકી છે, એટલે કચાહો આવે છે. પછી છોટીને પછી પોણી પાછા વારવા કરીએ છીએ, પોણી ચાલુ કરી દઈએ પછી એમ. આ જો મિત્રો, આ લાકડો ભોંગવા આવ્યો છે. આ લાકડો ભોંગીએ છે. આ સવારે હોંચે રોંધવા અને સવારે પાણી ગરમ કરવા લાકડો લીધીએ. આ વેનોનો ઢગલો મારેલો આપણે અહીંયા. આ બધી વેનો છે, ઠેઠ સુધી બધી વેનો છે. આ કપાસની બારવા માટે ઢગલો મારેલા છે. તો પેલો મોટો ઢગલો છે, એટલે રોજ ભોગી જઈએ થોડી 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 થોડી. ચાર કાપી લાવ્યો, હવે પેલા લાકડો કરી દઈએ એમ કરીને લાકડો લેવા આવ્યો. ચાર એક ગોહળી લાવ્યો, એક હજુ વાઢવાની છે, વાઢેલી છે પણ લાવવાની છે હજુ એક ગોહળી હજુ એ લઈ આવીએ છે. અમે લાકડો ઘેર મિલ જાય. આ આ નીંદવાનું થઈ ગયું છે. આ આ તલી મેં જો આ નીંદામણ કેટલું ઉગ્યું, જબ્બર ઉગેલું છે.